મોરબીમાં અત્યાધુનિક ગ્લો ગાર્ડન અને લાઇટિંગથી સજ્જ ત્રણ બ્રિજો પ્રવાસીઓ માટે ખુલશે. સિરામિક સિટી મોરબી હવે પ્રવાસન અને સૌંદર્યકરણના માધ્યમથી નવી ઓળખ પ્રસ્થાપિત કરશે.
ગુજરાતના ઔદ્યોગિક નગર મોરબીમાં પ્રવાસનને વેગ આપવા માટે વહીવટીતંત્ર દ્વારા સ્ટેટ ઓફ આર્ટ ગ્લો ગાર્ડનનું લોકાર્પણ કરવાની તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. શહેરના મધ્ય ભાગમાં તૈયાર કરવામાં આવેલો આ બગીચો રાત્રિના સમયે દુધિયા અને રંગબેરંગી રોશનીથી ઝળહળી ઉઠશે, જે સ્થાનિક નાગરિકો સહિત પ્રવાસીઓ માટે નયનરમ્ય નજારો પૂરો પાડશે. આ ગાર્ડન માત્ર મનોરંજનનું સાધન જ નહીં, પરંતુ મોરબીની ભવ્યતામાં એક નવું પીંછું ઉમેરનારું સાબિત થશે. આ પરિયોજનાના વિશ્લેષણ મુજબ, ગ્લો ગાર્ડનની સાથે સાથે શહેરના મુખ્ય ત્રણ પુલોને પણ વિશિષ્ટ લાઇટિંગ પ્રણાલીથી સજ્જ કરવામાં આવ્યા છે. આધુનિક સ્થાપત્ય અને તકનીકોનો સમન્વય સાધી કરવામાં આવેલું આ સુશોભન રાત્રિના સમયે શહેરના આકાશને ઝગમગાવી દેશે. સિરામિક ઉદ્યોગમાં વૈશ્વિક સ્તરે ડંકો વગાડનાર મોરબી હવે આધુનિક શહેરી માળખાકીય સુવિધાઓ અને સૌંદર્યકરણના મામલે પણ અન્ય મહાનગરોની હરોળમાં સ્થાન મેળવશે, જેનાથી પ્રાદેશિક અર્થતંત્રને નવી ગતિ મળશે. આગામી સમયમાં આ સ્થળો પ્રવાસીઓના મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બનવાની સાથે મોરબીમાં રાત્રિ પ્રવાસન એટલે કે નાઇટ ટુરિઝમને મોટું પ્રોત્સાહન આપશે તેવી અપેક્ષા છે. વહીવટીતંત્ર દ્વારા મુલાકાતીઓની સુરક્ષા અને સુવિધા માટે પૂરતી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ નવીનતમ પહેલથી સ્થાનિક રોજગારીમાં વધારો થવાની સાથે મોરબીની છબી એક પ્રગતિશીલ અને પર્યટનલક્ષી શહેર તરીકે ઉભરી આવશે.
मोरबी की ऐतिहासिक धरोहर मणि मंदिर और ग्रीन चौक टावर पे भी कॉरपोरेशन के द्वारा विविध प्रकार की डायनेमिक लाइटिंग का काम बहुत ही जल्द चालू किया जाएगा, जिसमें मणि मंदिर के चारों तरफ कायमी लाइटिंग हो, साथ ही साथ जो ग्रीन चौक टावर है वहाँ भी कायमी लाइटिंग हो और विविध प्रकार के कलर की सुविधा भी हो, ऐसा आयोजन मोरबी महानगर पालिका के द्वारा किया गया है।